વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસતા ઔરંગા નદીમાં પૂર આવ્યું હતું. વલસાડ શહેરના કાશ્મીરનગર અને બરુડિયાવાડ વિસ્તાર પાણીમાં ગરકાવ થયા હતા, જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં લીલાપોર, વેજલપોર, ભદેલી અને નાનકવાડા ગામના વિસ્તારો પણ પાણીમાં ગરકાવ હતા. જેથી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા હવે પાણી ઓસરતા સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે. રોગચાળો ન ફેલાય તે માટે અઠ્ઠાવન સફાઈ કામદારોની ટીમ તૈનાત કરવામાં આવી છે. આરોગ્ય તંત્ર દ્વારા પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાં એક હજાર ચારસો પંચોતેર લોકોની તપાસ કરવામાં આવી છે.
પૂરના પાણી ઓસરી ગયા બાદ એની સ્થળ મુલાકાત જે કરવામાં આવી એમાં ખાસ કરીને ભાગડા ખુર્દ ગામે કે જે સંપર્ક વિહોણું થઈ જાય છે, કારણ કે પિચિંગ એરિયા જે છે નગરપાલિકાનો એ લો લેવલ બ્રિજ હોવાથી ભાગડા ખુર્દની અંદર પહોંચી શકાતું નથી. તેમજ ભાગડા ખુર્દ ગામની અંદર પણ તળાવ ફળિયા, કુવા ગલી, બોરખડી એ જે એરિયાઓ છે કે જ્યાં પાણી સતત દર વર્ષે ભરાવાની જે સમસ્યા સર્જાય છે એની અંદર પરમેનન્ટ શું સોલ્યુશન લાવી શકીએ એ ખાસ મુદ્દો હતો અને એ ધ્યાને રાખીને વિઝિટ કરવામાં આવી છે. સાથે જ પૂરને કારણે આ તમામ વિસ્તારની અંદર જ્યાં કચરો તેમજ જે કંઈ પણ ગંદકી થઈ હતી એની સાફ સફાઈની પણ સૂચનાઓ આપી છે અને સાથે જ નગરપાલિકાની ટીમ દ્વારા આ તમામ જગ્યાઓ પર ખાસ કરીને પિચિંગની જે રેલિંગની ઉપર કચરો હતો એ તમામ હટાવી દેવામાં આવ્યો છે.